જય શ્રી કૃષ્ણ મિત્રો, એમ જો બધા મજામાં છો? તમે બધા મજામાં સૌ ગયો છું. એક નથી થયો, એકદમ નથી થયો તૈયાર. દિનેશભાઈ પહોંચી ગયા છે ઘરમાં વહેલા વહેલા. ક્યાં જાવ છો દિનેશભાઈ તમે?
દુકાને જાવ હાલ.
કઈ દુકાને?
ભુજ ભુજ.
ઓકે ચાલો, હમારી ન્યૂ શોપ में જાએંગે હમ લોગ. અને ભાઈ તું હમણાં તારા ભરાય રખડપાટી બહુ કરો, ધંધા ધ્યાન દે મારા ભાઈ, નકર મૂકી દઈશ અમારો ભુજ.
હા તા માર ખાવો ક્યાં હું ગયો એ બોલ. ચાઉ ચાઉ ના રોજ Vlog માં બોલતો શરમ નથી આવતી તું?
પણ બીજે ભુજ ગયો તો દબાવતો નથી,
ફરતો મારી યાદ હા હા,
બાડી કેદી ઈ મો આ મો દબાવ એ બધું ફરતો હું કેદી ફર્યો હું?
દબાવતો નથી ને ભુજ ગયો તે પછી હામેથી બધી ખાનામાં આવગો.
રોજ ફરતો.
હવે તો આટલા દી ન જાતો તો હાલતો
ઈ બધી ખાનામ નથી ફિલ્મ
હરામી હરામી છે
હવે તો ડા
ફિલ્મો જોવા જાતો હોય ને રૂગો
માં ચાઉને Vlog માં ભણતો.
ઈ તું કે તું કે ઈ
ફિલ્મ ફિલ્મ જોવા કોણ જતો
ઈ
પણ
દિનેશભાઈ? ઈ જતો તું જતો ભાઈ.
ફિલ્મો જોવા ઈ જત, રાતે ક્રિકેટ રમવા ઈ જત.
હા રાતે ક્રિકેટ રમવા તું જતો.
તો ફિલ્મ જોવા ઈ નથી જાતો, ફિલ્મ જોવા નથી જતા, બાકી બીજે અહીં તો રમવા તા
હું તો રાતે ને રાતે કે રાતે દુકાને બેસવાનું હોય.
કોણ ફિલ્મ જોવા કોઈ આતો?
જાઓ પે એમ. રાતે કે ઘરે જોઈએ તો ક્યારે જાઓ, દુકાને હોય તો ક્યારે જાવો એને ઈ ક્યારેક તા જાવો પે કે
કેદી ગયો કેદી ગયો?
હું ત્યાં
હા
ક્યારેક કો હશે કદાચ.
બોલાતો
હમણાં નથી સાંભળતો હો વિજય વિવેક ફિલ્મ નું નહીં ભણવાનું
કેદી
મહારાણી આયા તા માં.
તે દી એ
ત્યાંથી તો ઓપનિંગ હે, ત્યાંથી તો ઓપનિંગ એ નથી થઈ,
હા એક દી ક્યારેક જાય તો જાવો પે પછી પછી ઘણો ધંધો હોય તો પછી ત્યાં
ઓપનિંગ નથી થતી ખબર હે ને? હા તો ભલે.
મહારાણી ઉઠાડ્યો, રાણા ઉઠાડ્યો, એ રાણો રાણો કરે.
જાવું.
મહારાણી કા ઉઠાડ્યો તો?
હે
મહારાણી ઉઠાડ્યો કા તો?
કાણેમાં
તારી સીટ કા લવ લીધી મહારાણી? ભુજની મહારાણી તારી સીટ કા લવ લીધી? ઓય રાણો રાણો કરે.
સીટ કા.
અમે ગયા હતા હુઆ ભુજ મૂવી જોવા માટે, તો એ કે કે ટિકિટ વાળો ટોકીજ વાળો ભાઈ કે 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 મહારાણી આવે ભુજના, અમારી સીટ હતી ઉપર, તો તમે એ કે નીચે બેસો, હું તમારા માટે કે કોક પોપકોર્ન લઈને આવે. કે મેં કે ના ના પોપકોર્નની જરૂર નથી,
રાણી ક્યાં થઈ રાજા વગરની અત્યારે?
ભુજની હે રાણી, એના વંશ
રાણી તા વેચ ને
ભુજની રાણી.
જીવતા ને એ અમારી ટિકિટ જડી લે.
પેલું ની ક્યાંક રહું ગઈ લાગતી હે ક્યાંક.
બોલ
એ બટે રાણી નું નામ જ રાજાનું નથી સાંભળતા.
તું ચાય દે જલ્દી રે, મોડ થતો.
એ હાલો હાલો.
ફટાફટ પહોંચી ભુજ. આ દિનેશભાઈ અહીંયા આવી ગયા. અહીંયાથી એટલું થાય આપણું ગામ, અહીંયા પહોંચતા પહોંચતા ટાઈમ થઈ જાય બપોરાનો આપણો. અહીંયા હું દિનેશભાઈ ભેગા આવ્યા,
હમ એટલે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે સીધા જમી લે.
જમવાનો ટાઈમ થઈ ગયો આવતા આવતા તો.
એટલે સીધા જમી જ લઈએ.
હા સીધા જમીન લઈ પછી મયુરભાઈ આવવાના છે સાહેબ, પછી હવે તો ઠીક છે, નકર પછી આજે મારે જવું પડશે વહેલું અંજાર, કારણ કે આજે મારી પાસે છે નહીં કાંઈ, ઉડતા રખડતા જવું પડશે આજે તો. એટલે હમણાં કેટલા દસેક દસેક દિવસ થઈ ગયા છે હું અંજારવાળી શોપે નથી ગયો, એટલે આજે ત્યાં પણ થોડોક રાઉન્ડ મારું. વિવેકભાઈ શું કરે, રખડતો નથી ને, મારી ઉંમરવાળા લોકો બધા ભૂલી ગયા છે સમજ્યા, એટલે થોડોક હું એક રાઉન્ડ મારતો હું આજે, એટલે વહેલું નીકળવાનું છે.
હમ
જોઈએ હાલો શું થાય, પહેલાં જમી તો લઈ.
બે મસ્ત પ્રેમ કરતા હતા અને નંગ કોક ત્રીજો વચ્ચે આવી ગયો. દખલ અંદાજી દખલ અંદાજી જાતો નથી, બોલે જી હોતો નથી. તો ફાઇનલી મિત્રો, આપણો ભુજની શોપનો બીજો દિવસ છે. તો પહેલું ઓનલાઈન ઓર્ડર આવી ગયું છે આપણા ચોબારીથી સુરેશભાઈ ચાવડાનો, જેથી તેમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. તો તમે પણ ફટાફટ ઓનલાઈન ઓર્ડર ચાલુ કરી દો અને ડેલી આપણે નવા સ્ટોકનો અપડેટ આપતા રહેશું. તો આઈડીને પણ ફોલો કરી લેજો. Thank you. આપણા બીકે ભાઈ કાપડી આવી ગયા છે. ભાઈ, તમને કેવા લાગ્યા કપડા?
કપડા એકદમ ખતરનાક ભાઈ. આપણે વિજુભાઈની વિજુભાઈની દુકાને વિઝિટ કરો, ખતરનાક કપડા છે ભાઈ.
મજા આવી ગઈ ને?
આપણે આયા મજા આવી ગઈ. આપણે ખાલી શર્ટ ને પેન્ટ જોઈને આ એટલે ત્યાં જ તમને આપણે પસંદ આવી ગયા છે.
અરે વાહ વાહ, તો તમે પણ ઓનલાઈન ઓર્ડર કરવાનું ચાલુ કરી દેજો મારા વાલાઓ.
ખતરનાક કપડા.
આવી ગયા તો ઘરે. યસ, ઓર ये હમારા છોટા છત્રી આ ચુકા હે.
Hi guys, how are you?
અમે આવો સારો એવો મકાન બનાવ્યો છે, પણ આ બેડ પણ એક સારો હે, મસ્ત જોરદાર બનાવ્યો હોય.
શું છે? એરો બીજી બીજો એરો.
પણ તોય અમે એવું જૂનું જૂની આપણું જે બેડ હે ને ત્યાં, ને આ ભાઈ તો આખો દી નીચે જ સૂતો હોય.
ઉમાન મજા આવે ની, ઉમાન મજા આવે,
માથે સુવાની એકચ્યુઅલીમાં મજા નથી આવતી.
હા, મજા ઉમાં જ આવે.
મજા ઉમાન આવે.
સાચી વાત હે. અહીંયા તો શું
આ વીઆઈપી લોગ માટે છે ભાઈ,
હે
બંધ કરી
માફિયા.
સગડી બંધ કરી. મેં પાણી માથે મેલી ગઈ હતી.
ના, બે જીબી નો અપડેટ હજી તો વાર લાગશે. એ તો હું તમને કહેતો હતો કે વાર લાગશે.
હમણાં જ મેં નતો કરી દીધો, એ ખાલી ક્લિયર ડેટા કરવાનું હતું ને કાણું કાણું કરી નાખ્યું.
અરે એમાં લખેલું તો એ ખોટો કે અપડેટ મારો મોબાઈલ,
નસી લાગો પાછો પાછો બંધ થવું તો ઈ
એ તો હું પાછો કરી દે તે
એ તો ઈ નહીં થાય પાછો.
હાલે ખરો, ઈ ના હાલે.
હા,
હા, બંધ થવું.
તો ખબર નથી.
તને આ છત્રીને શું ખબર પડે?
હા, એ ખબર જ નથી,
કાંઈ ખબર ન હોય.
આઈને કીધું ને બંધ નહીં થાય.
એ ખબર જ નથી, એ ખબર જ નથી. ક્લિયર ડેટા કરતે ભૂલો મોબાઈલ પાસવર્ડ તૂટું એટલે જોયો તો તૂટેલું, તો તૂટ્યું કે દી ખબર નહીં.
મારો ના હા કેનું
ક્યાં?
અત્યારે
અરે ઓટોમેટિક જોયો તો આજ.
એ આ લાવ લે તું મને ભાઈ ભાઈ નો ઈ ભરતો તો કી મેં પેલી
ઓ ભાઈ,
બિચારા
વળી તૂટી ગયો છે,
તો આ કોણ થયો આવો બીજો હોય? ઈ કે કોક કી લાગો કો પસાડ્યો લાગતો તો
ના ના, જો ખોલ્યો તો તૂટેલ નીકળે.
ખોલ્યો કા હારું
દબાઈ ગયો છે વળી પાછું.
ના, ચેક કરવા હાટુ.
હા, હું તમને કહેતો હતો ને ત્રણસો મોબાઈલ ખોલતો બતાવતો હું દેખાય આપણે ત્રણસો મોબાઈલ.
ત્રાસો તો તે સમજે આપે હું તો, પણ આ તેણું થયું નહીં, આજ નવ્યું થયું.
આ જુઓ તમે, હે ને સીધો રાખ.
ના, સીધો જ છે, કોઈને ખબર નથી એમાં.
મેં ભણો એ વિજય, એ એ વિવેક વિવેક મેં ભણો તારાથી એનો નનકો છે તો તું દઉં દે તો ભણે, મારાથી તો એનું ધજ છે, તારા એના નહીં ધજ છે તો
આમાં નથી ખબર પડતી, પણ આ મોબાઈલ હે ને, આ જો આમ હે ને આમ ત્રાસો હોય.
એને થઈ છે એક એક કેટલો ફરક, એનાથી ઘણો
બગડું ગોય માં દીકરા.
હું નવો લઈશ મોબાઈલ તો આ તો મારી મટું દઈશ.
ફરક. ઓ
ભલે ને દે
તારે ખપતે
એ આપણી છે ઈ તો એ તો એ નવો લઉં લઈશ, ઈ તો હવે નહીં લઈએ તો પછી.
ના મારા કડે આ સારો હોય. હા ભાભીની વસ્તુ તો નહીં લઉં. ભાભી માટે હવે બીજો આ જૂનું ન દેવાય તો નવો જ દેવાય.
હા તો તો
નવો તો હું રાખીશ.
નવો આ જૂનું ભાભી તમે વિડીયો જોતા હો તો તમે આ જૂનું લેવાનું થતો છે નહીં, નવો જ માંગવાનું.
આ આ જ છે.
કેવો નવો?
એટલે
આ ફોર્ટીન સિરીઝ ભાભી એટલે હમણાં
ના ના જો અમારે કામ છે નથી વિડીયો થી કામ.
હા
હમણાં લગ્ન થઈ જશે એ પછી આવી જશે તો મોટો મોબાઈલમાં સારા વિડીયો આવે ને એટલે
તો ત્યાંથી લાવજો, ત્યાંથી ત્યાંથી લઉં દે નવું
ફિફ્ટીન જ હો ભાભી, ખર્ચો સારો જ કરાવજો.
સિક્સટીન ફિફ્ટીન શું સિક્સટીન પ્રો લઈશ તો હું પ્રો જ લઈશ.
એ તો તારે ને તારે નહીં, હું ભાભીની વાત કરું, તારે તો હાલે જ છે.
તો ના વિડીયો કેને બનાવવો હોય મારે બનાવવો ને આ ફોર્ટીન પ્રો હે આપણો હાય કઈ જેવો તેવો થોડી.
તો
જેવો તેવો જ નથી.
મેં તો મેં તો હા સાચી વાત છે, સાચી વાત છે, સચી ગાલ હે, સચી ગાલ
તો ભાભી કે જેવા તેવા હતા એને ભાઈ જ ગમે ને.
સાચી વાત હે.
હે. હા વિજય
પંજાબ જાય જો ફેમિલી છે.
ભાઈ બોલે ને સચ બોલે.
હા સાચી વાત હે.
હા સચ્ચી બોલે, જૂઠું ના બોલે.
લેવા લઈ દે તો નવો જ લઈ દે.
હોશિયાર તો હું જવાનું.
કરશું હાલે કાકે નવો હું એટલા માટે કહું નવો મોબાઈલ હું રાખીશ કારણ કે આપણે વિડીયો બનાવવાનો હોય અને એને હું આપી દઉં તો એને તો અમે કાંઈ કામ ન હોય ને એ તો એટલું યુઝ કરે નહીં.
આ નવો છે, હું તો વિજય હમણાં જ લીધો નથી.
એટલે મારે Vlog બનાવવા માટે સારો મોબાઈલ જોવે
ના ના
આ તું ભાઈ ને દઉં દે તો બગડું તો બગડી તો નથી હાલતો એ તો
એ છે નથી
ના ના કમ્પ્લેટ હાલતું રહ્યું.
કપલેટ છે.
તો હલો પછી લે તારે નવો જ લે, નકર પછી ભાભી નવો લઈ દેવો હોય તો તો ભાઈ તો હું દઉં દે.
હમ
ના ના આ મસ્ત ફેનાતા વાળી ભેગા
હા એટલે પણ મસ્ત છે આ ભાઈ નું જોરદાર.
હમ સારું
તો તું લઉં લે તો ભાભી નવો લઈ દેવાનું કા.
એ જે માગે આપણે હાજર જ છે.
હા
હા
સાચી વાત.
મારો દીકરો એ મારે ત્રુસમાન છે કે ભાભીને સારો વસ્તુ ખપે હો.
ત્રુસમાન
હા એ દુશ્મન જ કે
હા દુશ્મન છે, એને એની નબળી વાત નહીં હોય.
ત્રુસમાન એટલે કોણ?
જો તું ના જી મોટે ભલે તારો સારો કરી દેતો તો ઈ મોટો નવો લઈ દે ભાભી.
હા
હા મારા ભાઈ
ભાભી કણ જેવા તેવા થોડા, ભાભી ક્યાં જેવા તેવા છે?
એને ક્યાં લઉં દેવો? એ તો નવો જ ભણે ને.
એટલે તો તારે ક્યાં લઉં દેવું?
તારે જ લઉં દેવો તો કોણ લઉં દેતું?
તો તું તારા પૈસા લઉં દેતો કેના કેના
તો કેના પૈસા કેના છે? અલે હા હવે તો હું જ ધંધો કરતો ને
બધેને બધેને જ કહેવાય.
ક્યાં કોણ નતો કરતો?
આ દુકાન.
તો હું ભેગો હાલતો જ જા, ચોવીસ કલાક ઓન ડ્યુટી દેતો જ જા.
તારાથી ઘણી એની છે.
હા
હા ભલે તો ભલે, એ તારાથી ઘણી એની છે.
હા ભલે હાલ.
તારે તો સન જાને જેમ જવાનું થાતું.
હા મારા ભાઈ ના બે નું છે, એક નું નથી.
હા નકા ઈને એ ઈ નહીં તારો એકલાનો ઈને પણ હું નવો લઉં દે
પણ હું
હા
એનું છે એટલે
હું આ તો વાત થાય કહું મને એમ કે એમ કહે કે તું ઘરેથી પૈસા લેશ એમ,
ઈ નહીં
ના ના ઘરેથી તો ક્યાં લેવાનું થાય?
એટલે મેં કીધું એમ તો અમે બે ભેગા જ હોઈએ.
ઘરેથી નાખવાના કઈ નાખું દીધા.
ઘરેથી તો હું લઉં.
ઈ નહીં દસક લાખ નાખ્યા હતા તે તું તમે અમે નથી દીધા વળીને.
હા ચૂકો દીધા નહીં તા
ના ના હો
એ તો ધંધો પછી
ચૂકો દીધા.
કેદી
રૂપિયા તો તમે
હા આમાં કઈ દીધા?
ઈ ના
આમાં આમાં દીધા જ ને કા ભાઈ, તો તો બધા ચૂકો દીધો તમારા બધા કાંઈ ના
કેટલા દીધા? હા,
ના હો,
વધે.
હિસાબ માંગે બોલો.
જ્યારે ખૂટા એમ નહીં, ખૂટા તો ખૂટા તો લઈ જાય છે.
બોલે કહેવત ખોટી હે, મમ્મી પપ્પા છોકરા પાસે હિસાબ માંગતા નથી.
દુકાનમાં નાખ્યા ઈ
માં કે આને ખોટું કરે.
દુકાનમાં નાખ્યા ને વળી અમે દીધા નથી હો.
એ મમ્મી ઈ બધા નીકળી ગયા હો, દઈ દીધા હે.
તું લેવા દે. આ હું જવાનું બાપા આગળ વિડીયો ન બનાવજો ખોટો.
હા, આપી દીધું હે બધું મેં.
તું ખોટી ખોટી કોઈ થઈ ન લાગે બ્લોગમાં.
હા,
હા, બીજો તારા મોં તને દીધા, મેં તો લાખ કરોડ ને દીધા.
ઓય એ એ મમ્મી એ
બધા પ્રૂફ કરાવો પે તો એ તો
ખોટા બોલ્યો. મેં આ મકાનમાં ઘણા ખરા નાખી દીધા હતા, પછી આ દુકાનનો સામાન આવે એ અમે અમારા રૂપિયાથી દીધો.
હા
હા, તો અમે ઈ ભલે દુકાનનો જે સામાન આવ્યો ને ઈ તમારા વાધી છે. હા, ઈ એમાં ને એમાં નાખતા આવો તો બસ તમારા વાધી નથી.
એવા તો મારા ચાલી પચાસ હજાર કેટલી વાર દીધા અમે. ઓ બાપડા વાડી વાળા ભાગ્યના લગભગ ઉધીને રૂપિયા મેં મારા ખાતામાંથી જ આપ્યા.
હા
હા હા હા હા પછી એ બે બે લાખ ખપે તારી લઈ જાવ છો ઈ.
હા, કેદી લઈ ગયો
હા, જ્યારે ખપે તો વિજય જો, વિજય ભણતો વિવેક, હો વિવેક મને મૂકી
એટલે તું લવી બહુ છો
એ મારો જે લેવલ હતો એ મેં લેવલ કરી નાખ્યો સમાન.
પૂરેપૂરું લવી.
તમારાથી થાય પણ નહીં હો.
ઓ
આ કોંગ્રેચ્યુલેશન
હા, તમારાથી વ્યવહાર થાય પણ નહીં.
ક્યાંથી આવ્યો?
રાજી તો
અમે અમે રાખી ના, અમે રાખી નહીં, તમારાથી વળીને દેવાય પણ નહીં.
ઓકે મમ્મી, સચ્ચી ગાલ હે, ચંગા હે ચંગા
લઈ હકો પણ મા બાપને દઈ ના હકો હો.
આ
હા,
હે.
જૂઠો ના બોલો.
અમારે બસ એમ નહીં, આ હાકેલા જ હતા, હાકેલા હતા, હાંજે જ રાખે
વાત તું પછી કરજે. આ સકેલીને નાખવા કા કામ ધંધો કરવો નથી તમારે.
આ મેં હતી લે હું એ કબાટ ખોલ.
એમ નહીં. એ એ નહીં વિજય, હું વાત કરતી ભૂલો દીધી કી કારણે વચ્ચે.
હા હા, ભલે હાલો સહી જાઓ, હાલો
ચાલો,
જય સિયા રામ,
ભૂલે ગયો ના. તો અભી ઇધર ही अपना Vlog પૂરા ખતમ હો જાએગા. મારા મને એવું લાગે મારા આટલો જ આખો એક Vlog બનાવીને નાખી દેવો પડશે, કારણ કે સાત આઠ નવ મિનિટ તો દસ મિનિટનો તો બની ગયો હશે, જોયું નથી મેં.
આ ઘણું હકેલે લે તમે વીકુ રાખે આજ કરી હતી મને.
ઓવે તો આ Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઇબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.
મા બાપ ને જઈ આ મા બાપ નું હાલે ને તો હું મા બાપ દે પછી ના.
જય સિયા રામ. પૂરો કરવામાં આવે.